એવી સત્તા બેઠી છે કે જે પહેલા તમારા વોટની ચોરી કરે છે, વોટ ચોરી કરી અને પછી તમારા ત્યાં શું લઈને આવે છે? અહીંયા જે બેઠા છે, ખાસ કરીને બહેનો, તમારા ત્યાં શું લઈને આવે છે? આ બુલડોઝર રાજની સામે આજે રખિયાલ સરસપુર વોર્ડમાંથી સત્તામાં બેઠેલા લોકોને મેસેજ અમે આપવા માંગીએ છીએ કે તમે આ દેશના પૂંજીપતિઓની ચાપલુસી કરી અને ગરીબોના મકાનો ઉપર બુલડોઝર ફેરવી અને એ જમીન જે બિઝનેસમેનોને આપવા આપી દેવા માંગો છો એ અમે ચલાવી લેવાના ચલાવી લેવાનું છે આપણે. તો સાથીઓ, આ બધા તમે જુઓ તો ચૂંટણી આવે ત્યારે રામના ભક્તો બને. કોના ભક્તો બને છે? પ્રભુ શ્રી રામનું નામ લે છે. અને ઈસનપુરની અંદર જે ગરીબો રામવાડી બનાવીને રહે છે એ રામની વાડી ઉપર એકવીસ દિવસમાં બુલડોઝર ચલાવવાનું કહે છે. એટલે ચૂંટણીમાં રામના નામે તમારા વોટ લેવાના અને બિલ્ડરોની ચાપલુસી કરવા માટે રામવાડી જેવા વિસ્તારમાં, જમુનાનગર જેવા વિસ્તારમાં બુલડોઝર લઈને આવવાની નોટિસો આપે છે. એટલે સાથીઓ, આપણે સૌ ખભેથી ખભો મિલાવી, જ્યારે આપણી વાત કોણે સાંભળી છે? આપણે અહીંયા જે બુલડોઝર જેની ઉપર મંડરાઈ રહ્યું છે એ વિસ્તારના લોકો ઉપસ્થિત છે, એ સૌ જાણે છે કે કઈ પાર્ટી દ્વારા બુલડોઝર આપણી સામે ઉગમવામાં આવ્યું છે. કમળનું ફૂલ, કમળનું ફૂલ. એટલે સાથીઓ, આ કમળના ફૂલને આપણે બરાબરનું એની જે જગ્યા છે ત્યાં પહોંચાડવાનું છે અને અમીરોની ચાપલુસી કરી ગરીબોના બુલડો ગરીબોના મકાનો તોડવા માટે જે બુલડોઝર લઈને આવે છે એ બુલડોઝર રાજને આપણે રોકવાનું છે. મુખ્ય મુદ્દો એટલો જ છે કે આ લોકો એટલી હોશિયારી વાપરે છે કે મકાન ખાલી એવું કહીને કરાવે છે કે આ લોકો જ્યાં રહે છે એ રહેવા લાયક વસ્તી નથી, ત્યાં રહેશે તો રોગચાળો ફાટી નીકળશે, પણ એ વિસ્તારને ઝૂંપડપટ્ટી જાહેર કરતા નથી. એટલે આજે જ્યારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાં અમે સૌ જોડાયા છીએ ત્યારે કોંગ્રેસના નેતૃત્વ પાસે અમારી સૌને એવી અપેક્ષા છે કે જેટલા પણ લોકોને મકાન તોડવાની નોટિસ મળી છે એ જેટલા પણ વિસ્તારો હોય એવા વિસ્તારો પહેલા ઝૂંપડપટ્ટી તરીકે જાહેર થાય, કારણ કે જો ઝૂંપડપટ્ટી તરીકે જાહેર થશે તો એવા મકાનોને વૈકલ્પિક વ્યવસ્થા વગર આ લોકો તોડી નહીં શકે. એટલે અમારી સૌથી પાયાની માંગણી એ છે કે આ જેટલા પણ વિસ્તારો છે એનો સર્વે તાત્કાલિક અસરથી થાય અને આ તમામ વિસ્તારો ઝૂંપડપટ્ટી જાહેર થાય અને એમને વૈકલ્પિક વ્યવસ્થા મળે. તમારો વધારે સમય ના લેતા અહીંયા જેટલા પણ લોકો ઉપસ્થિત છે એ સૌએ છેલ્લા એક અઠવાડિયામાં જબરજસ્ત એકતા બતાવી છે અને પોતાની એકતા દ્વારા જે સરકારમાં બેઠેલા બાબુઓ છે, જે બિલ્ડરોના ઈશારે કામ કરે છે, એમના બુલડોઝરને રોકવામાં સફળ રહ્યા છે. તો આપણા સૌની એકતા માટે એકવાર જોરદાર નારો થઈ જાય તો આવાજ દો, આવાજ દો. આવું ઢીલું ઢસ નહીં ચાલે, બે હાથ ઉપર કરીને બોલવું પડશે. તો લડેંગે, લડેંગે,
जीतेंगे, जीतेंगे, नहीं किसी के बाप की।
ये धरती अपने आप की नहीं किसी के बाप की. જય ભીમ, ઇન્કલાબ જિંદાબાદ.